નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5ની અંદર આપણે નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક 2025-26ના વર્ષ માટે જે આપવામાં આવેલી છે, તેમાં પ્રવૃત્તિ નંબર 1 છે મારી વાર્તા, જે પ્રવૃત્તિનું આપણે આ વિડીયોમાં સચોટ સોલ્યુશન જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર જે મિત્રો આપેલી છે 1, મારી વાર્તા, જેની વાત કરીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપની યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં છે એમાં લખવાની છે. તો ચાલો મિત્રો, તમને આપણી વાર્તા લખીને બતાવીએ. વાર્તાનું નામ છે સસા રાણા સાંકળિયા. કોની પાસેથી સાંભળી તો લખી શકો છો કે મારા પપ્પા, મમ્મી, દાદા, દાદી પાસેથી સાંભળી હતી. તો ચાલો વાર્તા જોઈએ સસા રાણા સાંકળિયાની. મિત્રો, એક ગામ પાસે જંગલમાં એક બાબાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજાપાઠ કરતા હતા. બાબાજી રોજ જંગલમાંથી તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાબાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો, શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાબાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાબાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટખટાવી પૂછ્યું, ભાઈ, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીં તો તારી તુંબડી તોડી નાખું. બાબાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી, આમ ગભરાયેલા કેમ છો? કેમ ભાગો છો? બાબાજીએ પટેલને સસા રાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ, નહીંતર તારી તુંબડી તોડી નાખું. પટેલ આવું કૌતિક ક્યારેય નહોતું જોયું એટલે પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાબાજીની ઝૂંપડીએ ગયા.
અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી નહીં તો તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા મૂંઝાયા કે આ વળી સસા રાણા કોણ છે? આવો અવાજ કોનો છે? બધાએ બાબાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાબાજીએ ઝૂંપડી છોડી ગામમાં સૂવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ગાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળભાઈને ખબર પડી. એકવાર બાબાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાબાજી આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાબાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધા બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીં તો તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે, આ તો શિયાળિયું છે. બધા ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી શીખવા એ મળ્યું કે નકલમાં અકલ ના હોય. કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ના થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. વાર્તાનું કોઈક ચિત્ર ચોંટાડવાનું હોય તો તમે અહીંયા સસા રાણા સાંકળિયા જે ચિત્ર છે એ જ ચોંટાડી શકો છો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારા પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર વાર્તા છે લખી શકો છો અને ચિત્ર પણ ચોંટાડી શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા.